નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું Manav Kalyan yojana, જેના વિશે આપણે જાણીએ છીએ અને ઘણા બધા લોકોએ આ યોજનાનો લાભ લીધેલો છે. તો આ યોજનાની વર્ષ 2024 અંદર કેટલાક ફેરફાર કરવામાં આવેલા છે. ગ્રામ ઉદ્યોગ અને કમિશનર કુટીર ઉદ્યોગ દ્વારા બહાર પાડવામાં આવેલી આ યોજનામાં કેટલા ફેરફાર કરવામાં આવેલા છે અને નવી Manav Kalyan yojana 2.0 અમલમાં મૂકવામાં આવી છે. Manav Kalyan yojana 2.0ની અંદર શું શું ફેરફાર કરવામાં આવ્યા છે અને તેની અંદર સાધનો અને ટૂલકીટોની કઈ રીતે આપવામાં આવશે તથા આ યોજનાની અંદર વિશેષ શું ફેરફાર કરવામાં આવેલા છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. નાના ધંધા અને રોજગાર કરતા અને આર્થિક રીતે જે નબળા વર્ગના કારીગરો છે તે તેમને નિર્ભર બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા Manav Kalyan yojana અંતર્ગત સ્વરોજગાર ઊભો કરવામાં સાધન ટૂલકીટ આપવામાં આવે છે. આ યોજનાઓનો લાભ વધુ લોકોને મળી રહે અને પારદર્શક બનાવવા માટે નાના કારીગરોને સૂચનાને ધ્યાનમાં રાખીને તેમાં જરૂરી સુધારાને ફેરફાર કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે Manav Kalyan yojana 2.0 અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને પોતાના મનપસંદ સાધનો અને ઓજારો ખરીદવા માટે ટૂલકીટનું વાઉચર આપવામાં આવશે. સાથે નવી યોજના અંતર્ગત લાભાર્થીઓને બેઝિક કૌશલ્ય તાલીમનો વિકલ્પ આપવામાં આવશે. માનવ કલ્યાણ યોજનામાં આપણે જે ટૂલકીટ ખરીદી માટે રાજ્ય સરકારને યોગ્ય ભાવ ના મળવાના કારણે ખરીદવામાં સમય લાગતો હતો અને આ સાથે ગુજરાતમાં આશરે 200થી વધુ તાલુકા સુધી આ ટૂલકીટ પહોંચાડવામાં ખૂબ સમય લાગતો હતો. કેટલાક ટાઈમે એક વર્ષથી વ્યવહાર જેટલો પણ સમય લાગી જતો હતો. આ પ્રકારના બધા પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે Manav Kalyan yojana 2.0 કે જેના થકી લાભાર્થીઓને જાતે કુલ કેટલી ખરીદી કરી શકશે અને લાભાર્થીને આ યોજનાનો ઝડપીથી લાભ મળશે. આ યોજનામાં તાલીમ મેળવવા માટે ઈચ્છુક હોય તેમને લાભાર્થીઓને માટી કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન RSETI સહિતના પ્રતિષ્ઠિત સંસ્થાઓ દ્વારા 5 દિવસની કૌશલ્ય તાલીમ આપવામાં આવશે. તાલીમ મેળવતા લાભાર્થીઓને હાજર રહેવાના આધાર પર દૈનિક 500 રૂપિયા જેટલું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે અને તાલીમ મેળવ્યા પછી લાભાર્થીઓને ટૂલકીટ ખરીદવા માટે વાઉચર આપવામાં આવશે.